નારણપુરા અમદાવાદ સરદાર પટેલ નગર ખાતે ઉતરાયણ પર્વની શાનદાર ઉજવણી. ઉત્તરાયણ પર્વ નિમિત્તે નારણપુરા અમદાવાદમાં સરદાર પટેલ નગર ખાતે ખૂબ ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ફ્રેન્ડ્સ કિટી ગ્રુપ તથા ઘણી બધી મહિલાઓ જે અલગ અલગ ક્ષેત્રમાં છે, જેમ કે doctor, engineer, teacher, advocate, therapist, beautician વગેરેમાં જોડાયા અને ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સૌ સાથે મળી નાસ્તો કરી, પતંગ ઉડાડ્યા અને સાંજે ફટાકડા ફોડ્યા. આ ફ્રેન્ડ્સ ગ્રુપ દરેક તહેવારો સાથે ઉજવે છે અને બધા એકબીજાને સપોર્ટ કરે છે, જેમાં અનેક પરિવારો પણ આમાં જોડાય છે, સાથે બાળકો પણ આમાં જોડાય છે. સાથે હર ઘર મોદી, જય હો મોદીના નારા પણ લગાવવામાં આવ્યા હતા. મોદીજી તુમ આગે બઢો, હમ આપકે સાથ હૈ તથા સાંજે હનુમાન ચાલીસાના પાઠ પણ કરવામાં આવ્યા હતા.
વંદે માતરમ, જય હિન્દ, ભારત માતા કી જય. હું Hetal Parikh, અમદાવાદના બ્યુરો ચીફ.
Reporter Hetal Parikh, Gujarat update news, Ahmedabad.
આજે ઉત્તરાયણ છે. ઉત્તરાયણનો પર્વ એટલે માતા કી જય. હું હેતલ પરીખ, અમદાવાદના બ્યુરો ચીફ. આજે ઉત્તરાયણ છે. ઉત્તરાયણનો પર્વ એટલે બહુ કહેવાય ને કે આધ્યાત્મિક આનો મહત્વ છે અને રંગોનું પણ બહુ મહત્વ છે. તો આજે અમારા અમદાવાદમાં નારણપુરા એરિયામાં આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉત્તરાયણ મનાવવા માટે ધાબા પર ચડ્યા છે. જોડે બાળકો છે, જોડે ચીક્કી ચીક્કી અને છે ને કો શેરડીનો અને કોરાનું એનું પણ મહત્વ છે. અને આજે મંદિરમાં દાન આપવાનું ઘણું બધું સારું આજે પર્વ છે. કહેવાય છે ને કે ભારત દેશમાં દરેક પર્વનું કંઈક અલગ જ મહત્વ છે, તો આ ઉત્તરાયણનું પણ અલગ અલગ મહત્વ છે કે ઉત્તરાયણમાં કહેવાય ને કે રંગોથી પતંગ ચગે છે અને રંગો એટલે આપણા જીવનના અનેક અનેક રંગો દર્શાવે છે. તો આપ સૌને મારા તરફથી હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ, જય હિન્દ, ભારત માતા.